ગુજરાતના બોટાદની અંદર કડદાકાંડ ચાલી રહ્યો છે અને આ જ કડદાકાંડની અંદર આપણે જોયું હતું કે આપના નેતાઓએ જે સમયે મહાપંચાયત યોજી હતી એ જ મહાપંચાયતની અંદર માહોલ ગરમાયો હતો અને ખાસ કરીને ઘણા બધા ખેડૂતો એવા પણ છે કે જે લોકોની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, તે લોકોની અટકાયત કરવામાં આવી હતી ને બાદ તે લોકો સામે ફરિયાદ પણ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક હવે મોટા આંદોલનના ભણકારા વાગી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના બોટાદની અંદર છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે એ વાતનો વિરોધ છે તે ચાલી રહ્યો છે. એમાં પણ હવે ક્યાંક જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો એક મોટું આંદોલન કરવામાં આવશે એવી સીધી જ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ખાસ કરીને સૌથી પહેલા તમે મારી પાછળ જે આવેદનપત્ર જોઈ રહ્યા છો એ આવેદનપત્ર ભારતીય કિસાન સંઘ પરિસંઘ એટલે કે ખેડૂત સેવા સંગઠન ગુજરાત દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યું છે. સૌથી પહેલા તો આવેદનપત્રની અંદર શું લખવામાં આવ્યું છે તે સમજીએ. બોટાદના ગામે જે કિસાન પંચાયત વખતે ખેડૂતો અને પોલીસ વચ્ચે સંઘર્ષ થયો હતો, જેમાં ખરેખર નિર્દોષ ખેડૂતો હોય છે તેના પર ખોટા કેસ ન કરવા અને છોડી મૂકવામાં અથવા તો પછી ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી ગાંધી ચિંધ્યા માર્ગે સંયુક્ત ખેડૂત ચિંતન બેઠક બોલાવવામાં આવશે એવી વાત છે તે અહીં કરવામાં આવી છે. ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે છેલ્લા 3 દિવસથી બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જેટલા પણ મિલીભગતથી વેપારીઓ છે એ લોકોની સાથે જે ખેડૂતોને છેતરવામાં આવે છે, કડદો પ્રથા ચાલતી હતી, એમાં કપાસની કે અન્ય જણસની હરાજી થયા પછી વેપારીઓ તેનો ગોડાઉન છે તે અન્ય જગ્યાએ માલ ઉતારે છે ને એ બાદ જે સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એને લઈને અહીં માંગ કરવામાં આવી છે કે બે પ્રકારની માંગ હતી તે લોકોની. બોટાદ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ દ્વારા આ બંને માંગ લેખિતમાં સ્વીકારવામાં આવેલ ન હતી, જેથી કરીને ખેડૂતો 2 દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ ધરણા કરતા હતા, જેમાં 2 દિવસ સતત 500 કરતા વધારે ખેડૂતો અને ખેડૂત આગેવાનોને માર્કેટિંગ યાર્ડ બંદી બનાવવામાં આવેલ અને કોઈ પણ મીડિયા કે કોઈ પણ આગેવાન બોટાદ યાર્ડમાં જવા દેવામાં ન આવતા હતા અને ખેડૂતોને પાણી, જમવાનું કે અન્ય કોઈ પણ સુવિધા આપી ન હતી, જેથી કરીને ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ અને બીજા દિવસે બોટાદના જે આ હળદળ ગામ છે તેના મુકામે 12/10/2025ના રોજ કિસાન પંચાયત હોય અને જેની અંદર ખેડૂતોના માંગને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની વાત છે અને ખાસ કરીને પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં ઘણા બધા એવા આગેવાનો છે કે જે લોકોની અટકાયત કરવામાં આવી હતી અને ખાસ કરીને અહીં એવું પણ લખવામાં આવ્યું છે કે ખરેખર શાંતિ દોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને જેના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને નિર્દોષ ખેડૂતોને ખોટી રીતે ફસાવવામાં ન આવે એવી રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને લેખિતમાં તે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. ખોટી રીતે ખેડૂતોને ફસાવવામાં આવશે તો અખિલ ભારતીય કિસાન સંઘ પરિસંઘ અને ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી ભારતના તમામ રાજ્યોમાંથી ખેડૂત આગેવાનોની બેઠક બોલાવી ખેડૂતોના ન્યાય માટે ગુજરાતમાં સૌથી મોટી સંયુક્ત કિસાન ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવશે, જેમાં તમામ રાજ્યના ખેડૂત આગેવાનો પધારશે અને ખાસ કરીને જે માંગણી છે એને લઈને પણ તે લોકોના દ્વારા કહેવામાં આવશે. અને આ જે આવેદનપત્ર છે તે બીજા ઘણા બધા લોકોને આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે નિવેદનો સામે આવ્યા છે એના ઉપરથી એવું પણ લાગી રહ્યું છે કે હવે ક્યાંક ગુજરાતની અંદર એક મોટું ખેડૂતોનું આંદોલન પણ થઈ શકે છે અને આ વિષયને લઈને વધુમાં તેમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું તે પણ સાંભળીએ.
જય જવાન જય કિસાન. ગુજરાતની અંદર તાજેતરમાં બોટાદ ખાતે જે ખેડૂતો પોતાના ન્યાય માટે વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડના સંચાલકો અને ત્યાંના વેપારી મારફતે ખેડૂતોને લૂંટવામાં આવતા, જ્યાં કડદા પ્રથા ચાલતી, એના વિરોધમાં ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે છેલ્લા 2 દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય માટે વલખા મારતા હોય, એવામાં આ રાક્ષસ વૃત્તિ ધરાવતા ભાજપ સરકારના ઈશારે કામ કરતા પોલીસ તંત્ર દ્વારા હળદર મુકામે જ્યારે ખેડૂત સભાનું આયોજન હોય ત્યારે પોલીસ અને ખેડૂતના ઘર્ષણમાં 200 કરતાં વધારે ખેડૂતોને ઢોરમાર મારી અને પોતાના હાડકા ભાંગી નાખવામાં આવ્યા. તો અમે ખૂબ કટાક્ષ કરીએ છીએ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિમંત્રી જે પોતે ખેડૂત છે, એને ખેડૂતના વેદનાની ખબર છે. ખેડૂત રાત દિવસ છેતરાય છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, તેમ છતાં પોલીસને હાથો બનાવી અને આ ખેડૂતોને ન્યાય માટે જ્યારે બેઠા હોય ત્યારે શાંતિથી ચાલતા આંદોલનની અંદર વિક્ષેપ પાડી અને ખલેલ પહોંચાડીને 200 જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા અને એમાં 85 લોકોને માથે એફઆઈઆર ગંભીર કલમો લગાડવામાં આવી. આજે રાજ્યના મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન અને કૃષિ પ્રધાનોને પત્ર લખવામાં આવ્યો ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી કે આ તમામ લોકો ઉપર ખોટી કલમો જે લગાડી છે એ કાઢવામાં આવે અને અન્યથા ગુજરાતની અંદર આખા ભારતના તમામ રાજ્યના ખેડૂત આગેવાનોને એકત્રિત કરી બેઠક બોલાવવામાં આવશે. તેમજ ખેડૂત સેવા સંગઠનની એક ઉગ્ર માંગ છે કે પ્રથમ તો રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ જે ખુદ ખેડૂત છે, ખેડૂતની વેદના જાણવા છતાં આ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરાવ્યો, ખેડૂતો ઉપર જે ટીયર ગેસનો વરસાદ વરસાવ્યો તે તમામ અધિકારી સસ્પેન્ડ થાય અને આ કૃષિ પ્રધાન કૃષિ મંત્રી છે એ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એ રાજીનામું આપે એવી અમારી ઉગ્ર માંગ છે. અને આવું કરવામાં નહીં આવે તો ગુજરાતની અંદર ઓલ ઇન્ડિયાના સમગ્ર ભારતના ખેડૂત લીડરોને બોલાવી ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિ, ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર સામે એક મોટી બેઠક બોલાવવામાં આવશે અને એક જલદ આંદોલન કરવામાં આવશે જે ખેડૂતોના ન્યાય માટે. આજ ગુજરાતના બોટાદની અંદર 200 કરતાં વધારે ખેડૂતોને ઢોર માર મારી ખૂબ આ સરકારે સાબિત કરી બતાવ્યું કે હિટલર પણ સારો હોય એવું વલણ અપનાવ્યું. તો અમારી ઉગ્ર માંગ છે કે પહેલા રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ તાત્કાલિક રાજીનામું આપે અને જે આ લાઠીચાર્જ કર્યો તે તમામ અધિકારીઓને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા ગુજરાતની અંદર આ ગાંધીના ગુજરાતની અંદર ન્યાય માટે ગાંધી ચિંધ્યા માર્ગે સંયુક્ત કિસાન સંગઠનના નેજા નીચે ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવશે, જેની અંદર ખેડૂતોના ન્યાય માટે લડત લડવામાં આવશે.
હવે જો ખેડૂતોની માંગણી સંતોષવામાં નહીં આવે તો ક્યાંક આંદોલન કરવામાં આવશે અને ખાસ કરીને એક મોટી બેઠકનું આયોજન કરવામાં આવશે, જેમાં પણ ઘણા બધા અગત્યના નિર્ણય લેવાઈ શકે છે તેવી સીધી જ વાત છે તે કરવામાં આવી છે. અને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિવાદની અંદર કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.